નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કોડીનાર તાલુકાના ઘાટવડ ગામની આંગણવાડી અતિ જર્જરિત હાલતમાં છે. ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ આ દિશામાં યોગ્ય કાર્યવાહી કરે એ ઈચ્છનીય છે. ઘાટવડ ગામની પ્રાથમિક કન્યા શાળાની બાજુમાં આવેલ આંગણવાડી છેલ્લા પંદર વર્ષથી બંધ હાલતમાં છે અને આ આંગણવાડીનું અતિ જર્જરિત બિલ્ડિંગ એ કન્યા શાળાની તદ્દન બાજુમાં આવેલું હોવાને કારણે વિદ્યાર્થીનીઓ ઉપર ખૂબ મોટું જોખમ મંડરાઈ રહ્યું છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર અવારનવાર આ અતિ જર્જરિત આંગણવાડીના સીલિંગ ઉપરથી પોપડાઓ પણ ખરી રહ્યા છે અને બાળકો જ્યારે આંગણવાડીના ગ્રાઉન્ડમાં રમવા માટે જાય છે ત્યારે કોઈ મોટી દુર્ઘટના આકાર લેશે તો એનો જવાબદાર કોણ હશે એવા પણ સવાલો ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અતિ જર્જરિત આંગણવાડી બિલ્ડિંગને જમીનદોસ્ત કરવા માટે વાલીઓ દ્વારા તંત્રને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના પેટનું પાણી સુદ્ધા હાલતું નથી. વાલીઓ દ્વારા આંગણવાડીને બીજી જગ્યા ઉપર ખસેડવા માટેની રજૂઆતને હવે સરકાર ગંભીરતાથી ધ્યાને લે એ જરૂરી છે.
લાસન આપણે પેલા તો.
હા, જોજો. હા, એ માથે ના આવે, માથે ના આવે. આમાં બાળકો ભણતા હોય તો શું થાય?
અમારી સમસ્યા એમ છે કે અત્યારે જે આપણે શિક્ષણ વિભાગ હોય કે આપણે સમગ્ર દેશની વાત કરીએ તો કન્યા કેળવણી માટે ખૂબ જ પ્રોત્સાહન આપે છે. આમ છતાં પણ ઘાટવડ ગામની અંદર અમને અવારનવાર રજૂઆત કરી કે અહીંયા જર્જરિત હાલતમાં અહીંયા જૂનું બાળ મંદિર આવેલું છે, તો કેટલા વર્ષોથી છે, અવારનવાર સૂચના આપવા છતાં પણ આ બધા પોપડા પડે છે. હમણાં એક બે દીકરીઓના તો અહીંયા હાથ પણ ભાંગી ગયા છે. તો આ જર્જરિત મકાન છે, વચ્ચે આરોગ્ય વિભાગ છે, ત્યાં પણ અવારનવાર દર્દીઓને આવતા હોય છે, જેના કારણે પણ બાળકોને શૈક્ષણિક કામમાં અડચણ થતું હોય છે. તો આ બધું જો અહીંયાથી નિકાલ થાય તો અમારી શાળાની અંદર ખેલ સહાયકની પણ નિમણૂક કરવામાં આવી છે કે જેથી કરી અને બાળકોને રમતગમતમાં યોગ્ય ન્યાય આપી શકે. તો અહીંયાથી જો આ દૂર થાય અને શાળાને મેદાન મળે તો ભવિષ્યમાં રમતગમત ક્ષેત્રે પણ દીકરીઓ છે એ આગળ વધે. તો અહીંયાથી આનો નિકાલ થાય એ અમારા માટે અને સમગ્ર ગામ વતી છે હું આપને અપીલ કરું છું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.